અમરેલી જિલ્લાના માર્ગ અને મકાન પંચાયતના પેટા વિભાગ દ્વારા વરુડી, નાના આંકડિયા અને પ્રતાપપરા એપ્રોચ રોડનું ડામર પેવર પટ્ટા દ્વારા સમારકાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. આ કામગીરી હેઠળ અંદાજે 1 કિલોમીટર લાંબુ વરુડી નાના આંકડિયા માર્ગ અને 1.5 કિલોમીટરનો પ્રતાપપરા approach road mix seal surface material વડે સમારકામ કરવામાં આવ્યા. પેવર મશીનથી 20 એમએમ જાડાઈ ધરાવતું એમએસએસ મટીરીયલ પાથરી રોડની સપાટીને સમથળ બનાવવામાં આવી. બાદમાં રોલરના ઉપયોગથી સપાટીને મજબૂત બનાવી વધુ ટકાઉ બનાવવામાં આવી. રસ્તાની જૂની સપાટી સાથે નવા મટીરીયલનો સુમેળ થાય એ હેતુથી ટેકકોટના છંટકાવની કામગીરી પણ હાથ ધરાઈ હતી. એટલું જ નહીં, પેટા વિભાગ દ્વારા વિસ્તારમાં આવેલા 3 મેજર અને 8 માઇનર બ્રિજન સાવધાનીપૂર્વક તપાસ કરવામાં આવ્યા હતા. વરસાદના કારણે ખવાણ થયેલા કેરિયાચાડ બ્રિજની મરામત ચાલુ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થવાની શક્યતા છે. આ સંદર્ભમાં અમરેલી માર્ગ અને મકાન પંચાયતના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રીમતી રાધિકાબેન ગઢિયાએ જણાવ્યું કે વિશેષ વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલા માર્ગો અને બાંધકામોની મરામત કાર્ય તંત્ર દ્વારા ઝડપથી અને ગુણવત્તાપૂર્વક હાથ ધરવામાં આવી રહી છે.
હું રાધિકા ગઢિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, પંચાયત માર્ગ મકાન પેટા વિભાગ, અમરેલી. મારા પેટા વિભાગના રસ્તા વરુડી નાના કડિયા અને પ્રતાપપરા એપ્રોચ, જેનું ડામર પેવર પટ્ટાથી મરામતની કામગીરી હાલ પ્રગતિમાં છે, જે સાંજ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. તેમજ મારા પેટા વિભાગ હસ્તકના જે મેજર અને માઇનોર બ્રિજ જે વરસાદથી નુકસાન થયેલ છે તેની ચકાસણીની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને જે એક બ્રિજ ડેમેજ છે તેની મરામતની કામગીરી હાલ પ્રગતિમાં છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.